જય ભીમ, નમો બુદ્ધાય. સત સાહેબ, જાગતા રહો, વાંચતા રહો, આગળ વધતા રહો. મિત્રો, આજે હું એક મહામાનવનો સંદેશો લઈ અને આપની સામે આવી રહ્યો છું. ભાઈઓ અને બહેનો, એ સંદેશ છે એને પુસ્તક દ્વારા મેં રજૂ કરેલ છે. તે છે રવદ ગામના ગાંદરે. રવદ ગામના ગાંદરે વાલ મલાણી એમનું જીવન ચરિત્ર છે, એમના દુહા છે, એમના સંવાદો છે. વાલ મલાણી આજથી ત્રણસો વર્ષ પહેલાં થઈ ગયા. એમણે એમના જીવનમાં સંસાર સમાજને જાગૃત કરવા માટે દયા, કરુણા, લાગણી, ભાવ આ સાથે એમને જીવન વ્યતીત કરેલ છે. મિત્રો, એ સમયમાં તો શિક્ષણ હતું નહીં. તેઓ પોતે વણાટનું કામ કરતા, વણાટનો વેપાર પણ કરતા અને આ વણાટના વેપાર અર્થે એ શહેરોમાં, ગામડાઓમાં ફરતા અને એના આધારે એમણે મારવાડી ભાષા, ગુજરાતી ભાષા, સિંધી ભાષા, આ ભાષા લખતા અને વાંચતા ફાવી ગઈ હતી. અને આ ભાષાથી વાલમલાણીએ દુહાની રચના કરી અને જે દુહા કવિ ભાટ બારોટના મુખે ત્રણસો વર્ષથી ગવાય છે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, ગુજરાત. મને પણ એકંદરે એવું લાગ્યું કે આ મહાન પુરુષનું આપણે સાહિત્ય સંદેશ છે એની રચના કરી સંસાર સમાજની સામે મૂકીએ તો એમને જરૂર લાભ થશે. મિત્રો, વાંચન કરવું, લેખન કરવું, મનન કરવું, આ બધું એક મનની ઉપર આધાર છે. આપણું આ પુસ્તક આપ સૌને જીવનમાં જરૂર લાભ કરશે. બીજું એ જ કહેવાનું મિત્રો કે વાલમલાણી જે છે એ રવદ ગામનું એમનું જન્મભૂમિ છે, રવદ ગામ એમની કર્મભૂમિ છે અને એ માટે થઈ અને આપણે એનું નામ, પુસ્તકનું નામ રવદ ગામના ગાંદરે રાખેલ છે. એનું નજીકમાં જ આપણે વિમોચન થવા જઈ રહ્યું છે. મિત્રો, આપણું પ્રથમ પુસ્તક જે આ મોજીહંસ માતમ છે એનું વિમોચન નવા રણુજા થયેલું છે બે હજાર આઠમાં. સાહેબ મોજીહંસનું જીવનચરિત્ર, એમનું જ્ઞાન, એમની વાણી. આપણું બીજું પુસ્તક ત્યાં રવદ ગામના ગાંધરે છે, એનું વિમોચન થઈ જવા નજીકમાં જઈ રહ્યું છે. મિત્રો, આપણું ત્રીસરું પુસ્તક તે રામજી બાપુનો રણકાર છે, એ પણ હવે તૈયાર થઈ અને વિમોચન તરફ જવા રહ્યું છે. મિત્રો, સમય આ જે પુસ્તક રચનાઓ છે આપની સમક્ષ રજૂ કરતાં મને આનંદ થાય છે કે સમાજ સંસારને આ પુસ્તકમાંથી કંઈક લાભ થાય, આપણો આશય એવો છે. મિત્રો, હવે આ પુસ્તકો હું તમને અર્પણ કરી એક ધન્યવાદ અનુભવું છું. અને આ પુસ્તક ખરેખર વાંચજો, બીજા ભાઈઓને વંચાવજો, બહેનોને વંચાવજો અને એમાંથી જરૂર તમને લાભ થશે, તમારો પ્રગતિ થશે, તમારો વિકાસ થશે. બીજું કહેવાનું એ મિત્રો કે સાહેબ સાહેબનો જે સંદેશ છે, પછી બાબા સાહેબ હોય, ત્રિકમ સાહેબ હોય, કબીર સાહેબ હોય, જીવણ સાહેબ હોય, મૂળહંસ સાહેબ હોય, મોજીહંસ સાહેબ હોય, વાલ મલાણી હોય, એમનો સંદેશ હતો માનવતારૂપી માનવ પ્રજાને સુખ, શાંતિ અને જાગૃતિ આવે એવો જ આશય હોય છે. મિત્રો, તો અંતમાં એ કહું છું કે તમે, હું આ તમને અર્પણ કરું છું પુસ્તકો, પણ તમારી પાસેથી મારે એક માગણી છે અને તે છે, તમે મને સમય આપો, હું તમને સાહેબનો સંદેશો આપું. આ જ આશય છે. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સત સાહેબ.